નમસ્કાર, આપ જોઈ રહ્યા છો abc news gujarat અને નજર કરીએ મુખ્ય સમાચાર પર.
ધોરાજી નવચેતના ગ્રુપ દ્વારા ફૂલડોલ રસિયાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. નવચેતના ગ્રુપ દ્વારા ભવ્ય ફૂલડોલ રશિયાનું આયોજન સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કીતળ મંડળી દ્વારા રસિયા રજૂ કરવામાં આવ્યા હતા. મહોદય મિલન બાવા દ્વારા સર્વે વૈષ્ણવ ભાઈઓને આશીર્વાદ આપ્યા હતા. તેમ સૌ કોઈ વૈષ્ણવ ભાઈઓ તેમજ બહેનો રશિયાના રંગમાં રંગાયા હતા. પરમ પૂજ્ય મહારાજ ઉપર જાણે ફૂલોનો વરસાદ થતો હોય તેવો સુંદર માહોલ જામ્યો હતો. બહોળી સંખ્યામાં ગ્રામજનો રશિયાના રંગમાં રંગાયા હતા. સાથે દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નવચેતના મહિલા મંડળ તથા નવચેતના ગ્રુપના પ્રમુખ પ્રમોદભાઈ તથા ધર્મેશભાઈ લાઠીગરા તથા વિવિધ નવચેતના ગ્રુપના આયોજકોએ મિત્રોએ જહેમત ઉઠાવી હતી.
મારું નામ પ્રમોદભાઈ જાંબેચા. હું નવચેતના ગ્રુપનો પ્રમુખ તરીકે હોલી કે રસિયાનું અમે નવચેતના ગ્રુપ મંડળ અને નવચેતના મહિલા મંડળ તરીકે ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે અને આ આયોજનમાં સર્વ જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો અને વલ્લભકુળ ઉપલેટાથી જે મિલન બાબા પધારેલા હતા અને દ્વારકેશ મંડળી રાજકોટથી જે રશિયાનું રસપાન કરેલું, એમાં અમે સૌ જ્ઞાતિજનો ભાવ વિભોર થઈ ગયેલા અને ખૂબ આનંદ અને ઉત્સાહથી હોલી ઉત્સવનો અમે આનંદ ઉલ્લાસ સાથે અને સર્વ જ્ઞાતિજનોએ હરખભેર ઉજવી અને પ્રસાદ સાથે લીધેલો હતો.
Kalpesh Bhasa, A B C news Gujarat, Dhoraji.